નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભરૂચ જિલ્લાના જંબુસર ખાતે મહારક્તદાન કેમ્પનું આયોજન. જંબુસરના આગેવાન અને સામાજિક કાર્યકર્તા પ્રતાપભાઈ સોનીના જન્મોત્સવ નિમિત્તે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે જંબુસરના આગેવાનો, અગ્રણીઓ, યુવાનો, ભાઈઓ, બહેનો દ્વારા સમાજના લાભાર્થીઓ માટે તાત્કાલિક રક્તની જરૂરિયાતવાળા દર્દીઓને સમયસર બ્લડ મળી રહે અને જોખમમાં મુકાય જીવ બચી શકે માટે માનવતા મહેકવતું ભગીરથ કાર્ય જંબુસર નગરના આંગણે કરવામાં આવ્યું. હિન્દુ બ્લડ બેંકના સહયોગ અને જંબુસર આશા ગોલ્ડન જ્વેલર્સ અને જોલવા કલ્યાણી જ્વેલર્સના સહયોગથી રક્તદાન કેમ્પ યોજાયો, જેમાં જંબુસરના આગેવાનો, અગ્રણીઓએ ઉપસ્થિત રહી માનવતા મહેકાવી મહારક્તદાન કરવામાં આવ્યું. પ્રતાપભાઈ અને સોની એસોસિએશનના તેમજ તેમના પરિવાર અને રક્તદાતાના સહયોગથી ભવ્યાતિ ભવ્ય રક્તદાન કેમ્પમાં ચારસો ચારસો પાંચ જેટલા માતબર યુનિટ એકત્રિત કરી સામાજિક સહયોગ અને યોગદાન જંબુસર તાલુકા અને નગરની જનતા દ્વારા પૂરું પાડવામાં આવ્યું. કેમ્પમાં પ્રતાપભાઈ સોનીના જન્મોત્સવ નિમિત્તે રક્તદાન કરી સહયોગ આપનાર સહયોગીઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો.
જંબુસર નગરના આંગણે એપીએમસી હોલ ખાતે આજ રોજ ભવ્યથી ભવ્ય મેગા રક્તદાન કેમ્પનું જંબુસરના સુપ્રસિદ્ધ આશા ગોલ્ડન જ્વેલર્સ જંબુસર અને કલ્યાણી જ્વેલર્સ જોલવાના સૌજન્યથી અને હિન્દુ બ્લડ બેંકના સહયોગથી જંબુસર નગરના આગેવાનો, અગ્રણીઓ, યુવાનો, ભાઈઓ, બહેનો સહિત રક્તદાન કેમ્પમાં ઉત્સાહભેર રક્તદાન કરી કેમ્પમાં માનવતાનો પુષ્પો મહેકાવ્યા હતા. આ રક્તદાન કેમ્પનું પ્રતાપભાઈ સોની સમાજ ગરીબો, પીડિતોના લાભાર્થી દર વર્ષે મારા જન્મોત્સવ નિમિત્તે છેલ્લા ચાર વર્ષથી આયોજિત કરું છું, જેમાં જંબુસર નગરની જનતાનો સારામાં સારો પ્રતિસાદ અને સહયોગ મળી રહે છે. અને હજુ પણ અમે આશા ગોલ્ડન જ્વેલર્સ જંબુસર તથા કલ્યાણી જ્વેલર્સ જોલવાના માધ્યમથી લોકસેવા કરતા રહીએ એવી આશા સાથે આવતા વર્ષે પણ આવું આયોજન આયો- આવું આયોજન અમે કરતા રહીશું. ભગવાનની કૃપા અમારા પર વરસતી રહે એવી અભિલાષા સાથે મેં એ પણ જણાવી આવી અભિલાષા સાથે એ પણ જણાવી દઉં કે આજના મેગા રક્તદાન કેમ્પમાં અમને ચારસો ને પાંચ યુનિટ રક્તદાન મહાદાન સ્વરૂપે પ્રાપ્ત થયું છે. તે બદલ સમગ્ર જંબુસર અને તાલુકાના તાલુકાના સહયોગથી આભાર વ્યક્ત કરું છું અને બધાનો હું સહયોગ દિલથી માનું છું અને બધાનો આભાર માનું છું દિલથી. જય.